ખેડૂતોના પ્રશ્નને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હવે સક્રિય થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના pravin ram છે, છેલ્લા ઘણા સમયથી આમ જોઈએ તો વિસાવદરના ખેડૂતો અને ગીર સોમનાથના ખેડૂતો માટે તો લડી જ રહ્યા હતા, પરંતુ જે ઘેડના ખેડૂતો છે તેના માટે હવે તેમણે લડાઈ ચાલુ કરી છે. ઘેડના ખેડૂતોને જે જ્યારે વરસાદ આવે છે ને જે મૂળ પ્રશ્નો ઊભા થાય છે, પાણીની ભરાવાની સમસ્યાઓ છે, તેનો ઊભો પાક છે બરબાદ થઈ જાય છે અને ગીર સોમનાથ બાજુ અને વિસાવદર બાજુના જે ખેડૂતો છે તેને ઇકો ઝોનનો જે મુદ્દો છે તે નડી રહ્યો છે, તે પ્રશ્ન નડી રહ્યો છે, ત્યારે તેના માટે તો લડી જ રહ્યા છે, પરંતુ હવે તે ઘેડના ખેડૂતો છે તેના માટે પદયાત્રા કરી રહ્યા છે અને આ યાત્રા દરમિયાન તેમણે એક મહત્વનો સવાલ સરકાર પર ઉઠાવ્યો છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આપ નેતા pravin ram દ્વારા શરૂ કરવામાં આવેલ ઘેડ બચાવો યાત્રાની અસર દેખાઈ રહી છે. ઘેડના ખેડૂતોના હિત માટે ચાલી રહેલી ઘેડ બચાવો પદયાત્રાના કારણે ભાજપ સરકાર હરકતમાં આવી હોય તેવું pravin ram કહી રહ્યા છે. ભાજપના નેતા અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું ગઈકાલે કે ઘેડ મુદ્દે તેરસો ને પચાસ કરોડની વહીવટી મંજૂરી સરકાર દ્વારા પંદર થી વીસ દિવસમાં અપાશે અને ત્યારે ઘેડ બચાવો પદયાત્રાના કારણે જ સરકાર ઘેડની જે સમસ્યાઓ છે તેને મુદ્દે વિચારતી થઈ હોય તેવું પ્રવીણ રામનું કહેવું છે. અગાઉ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે ઘેડ મુદ્દે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ છે, પરંતુ વિધાનસભામાં જ્યારે જવાબ આપ્યો વિધાનસભાના વિભાગે જવાબદાર લોકોએ ત્યારે કહ્યું કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જળ વિભાગના વિધાનસભાના આંકડા સાચા કે કુંવરજી બાવળિયા સાચા? પ્રવીણ રામે અનેક સવાલો કર્યા છે, શું કહી રહ્યા છે pravin ram તેના પર નજર કરીએ.
નમસ્કાર મિત્રો, ઘેડના ખેડૂતોના હિત માટે મારી ચાલી રહેલી પદયાત્રાના કારણે ભાજપની સરકાર હરકતમાં આવી છે. ચાર પાંચ દિવસ પહેલા માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અને અર્જુનભાઈ મોઢવાડિયાએ બંને ઘેડ મુદ્દે પ્રેસ કરી. ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં જે પ્રશ્ન પૂછ્યો અને એમાં જે જવાબ મળ્યો એ મુદ્દે એમણે ઘેડ મુદ્દે ગઈકાલે પણ પ્રેસ કરી અને ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે તેરસો પચાસ કરોડની અમે સરકાર પંદરથી વીસ દિવસની અંદર વહીવટી મંજૂરી આપી દેશે. તો એનો સીધો મતલબ એ થાય છે કે આ પદયાત્રાના કારણે સરકાર ઘેડના મુદ્દે વિચારતી થઈ છે, ઘેડના મુદ્દે ચર્ચા કરતી થઈ છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થાય છે કે જ્યારે ત્રણ ચાર દિવસ પહેલાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા કુંવરજીભાઈ બાવળિયા આ જ વિભાગના કેબિનેટ મંત્રી છે અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જ્યારે પ્રેસ કરી, એ પ્રેસની અંદર એવું કીધું એમણે કે ઘેડના મુદ્દે સરકારે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. પરંતુ ગઈકાલે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો અને વિભાગે જ્યારે જવાબ આપ્યો તો એ જવાબમાં તો એવું લખાયેલું છે કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તો આમાં જળ વિભાગના કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાચા કે વિધાનસભાના આંકડા સાચા? સૌથી મોટો પ્રશ્ન તો આ થાય છે. કેબિનેટ મિનિસ્ટરને ખબર નથી કે શું કે પંદરસો કરોડ છે કે અઢારસો કરોડ? તો આમાં વિધાનસભા સાચી કે મંત્રી સાચા? પહેલા તો આ ભાજપની સરકાર મને જવાબ આપે.
ત્રણસો કરોડનો ગેપ છે. એવડો મોટો ગેપ ન હોઈ શકે. કેબિનેટ મિનિસ્ટર બે દિવસ પહેલાં એમ કહે છે કે અઢારસો કરોડ, વિધાનસભાના આંકડા કહે છે પંદરસો કરોડ. તો આ ડિફરન્સ જે છે એ ગુજરાતની જનતા જાણવા માગે છે અને ભાજપ આનો ત્વરિત જવાબ આપે. અને સાથે સાથે હું ઘેડની ખેડૂતોને, ઘેડની જનતાને કહું છું કે એકસો ઓગણચાલીસ કરોડની જે એ લોકોએ વહીવટી મંજૂરી આપી એમાં એમ કહે છે કે સાઠ ટકા કામ પૂર્ણ થયેલ છે, હજી ગ્રાઉન્ડ ઉપર કાંઈ પણ કામ થયું નથી. એટલા માટે પદયાત્રામાં જોડાવ, જેથી કરીને આ પંદરસો કરોડ પણ ખાઈ ન જાય, એના માટે આપણે પૂરી તાકાતથી લડીએ અને આ પદયાત્રામાં જોડાઈએ. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
pravinram સૌથી મહત્વનો સવાલ કરી રહ્યા છે કે વિધાનસભામાં જે જવાબ આપવામાં આવ્યો છે તે સાચું કે મંત્રી જવાબ આપી રહ્યા છે તે સાચું? કારણ કે બંનેના જવાબમાં ખૂબ મોટો આંકડાનો ફેર છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે ઘેડના પ્રશ્નોને લઈને pravin ram છે મેદાને ઉતર્યા છે, જે પ્રમાણે અર્જુન મોઢવાડિયા અને કુંવરજી બાવળિયા જવાબ આપી રહ્યા છે અને જે પ્રમાણે સરકાર છે વિધાનસભાના જે ગૃહમાં જવાબો અપાઈ રહ્યા છે તે સાચા છે? આગામી દિવસોમાં ઘેડના જે ખેડૂતો છે તેની સમસ્યાઓ ઘટશે કે નહીં, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.